સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ચેટીચાંદ પર્વની સાથે સિંધી દિવસની પણ ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આજે સિંધી ભાઈ બહેનોના પવિત્ર તહેવાર એટલે ચેટીચાંદ પર્વની ઉજવણીના ભાગરૂપે તલોદ શહેરમાં વાતે ગાતે ડીજે સાથે ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા કાઢી ઉજવણી કરવામાં આવતા, તલોદ શહેરમાં નીકળેલ ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રામાં સિંધી સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો મોટી સંખ્યામાં જોડાઈ ઉમંગ અને ઉલ્લાસભેર ચેટીચાંદ પર્વની ઉજવણી કરી હતી. આ તબક્કે 10મી એપ્રિલ 1967ના રોજ ભારતની પ્રાચીન સિંધી ભાષાને બંધારણની આઠમી અનુસૂચિમાં સામેલ કરવામાં આવતા ત્યારથી હજારો વર્ષ જૂની સિંધ સંસ્કૃતિને યાદ કરવા અને તેનું જતન કરવા 10મી એપ્રિલ હોય આ તબક્કે વિશ્વ સિંધી દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.